નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જેતલવાડમાં અનાજ સગે વગે થતું હોવાનો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યો હતો, જેમાં અમરેલી જિલ્લાના આપના સહમંત્રી રજાકભાઈ પરમાર જ ચોર નીકળ્યા છે. રજાકભાઈ પરમાર ગોપાલ ઇટાલિયાના પ્રચારમાં પણ સામેલ હતા. રજાકભાઈ પરમાર પાસેથી ત્રણ લાખ ચાલીસ હજારની કિંમતનો જથ્થો પકડાયો છે. મહત્વનું છે કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ અનાજ સગે વગે થતા હોવાનો આક્ષેપ કર્યો હતો, પરંતુ તેમના જ નેતા ચોર નીકળ્યા છે. ગોપાલ ઇટાલિયા દ્વારા વિસાવદર ખાતે અનાજ ગોટાળા અંગે કરેલ આંદોલનનો મામલે ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે જણાવ્યું કે સરકારી અનાજ ચોર આમ આદમી પાર્ટીના જ નેતા નીકળ્યા છે. જેતલવાડ અનાજ સગે વગે થતો હોવાનો ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યો હતો. સરકારે અનાજ ચોરીની તપાસ કરતા અનાજ ચોર આપના નેતા નીકળ્યા છે. અનાજ ચોર રજાકભાઈ જુસાભાઈ પરમાર છે, જે અમરેલી જિલ્લાના આપના સહમંત્રી છે. રજાકભાઈ પરમાર ગોપાલ ઇટાલિયા સાથે જ ફરે છે. ગોપાલ ઇટાલિયાના ચૂંટણી પ્રચારમાં પણ રજાકભાઈ સાથે હતા.